સ્પર્ધાત્મક પરીક્ષાના ભૂતકાળમાં જેટલા સવાલ પૂછાતા હતા ગણિતના, એ 2024 આવતા આવતા આપણને એમ થવા માંડ્યું કે હવે આ પેટર્નના સવાલ જતા રહ્યા, લુપ્ત થઈ ગયા. પણ 2025માં જે લુપ્ત છે ને એવા દાખલા રિપીટ આવ્યા. એમાંનો એક દાખલો આ છે કે અહીંયા મને બે સંખ્યાનો સરવાળો આપેલો છે અને બે સંખ્યાનો તફાવત આપેલો છે, અને આમાં એમ એટલે કે પેલી એટલે કે મોટી સંખ્યા આપણને પૂછેલી છે. હવે આના ઉપયોગ પૂછાય છે. ઉંમરવાળા દાખલામાં, ઘણા બધા દાખલામાં આના ઉપયોગો પૂછાય છે. તમારે સિમ્પલ યાદ રાખવાનું કે જ્યારે બે સંખ્યાનો સરવાળો આપેલો હોય, બે સંખ્યાનો તફાવત આપેલો હોય, તો પેલી સંખ્યા હંમેશા મોટી હોય, અને મોટી સંખ્યા જોતી હોય તો આ બેયનો સરવાળો કરો. 14 અને 4 18, 18ના અડધા કરો 9, તો આ મોટી સંખ્યા કઈ થાય? 9. નાની સંખ્યા જોતી હોય તો બેયનો તફાવત કરો, 14માંથી 4 જાય તો 10, 10ના અડધા 5, તો જવાબ કેટલો આવે? 5. તમને એમ એટલે કે મોટી સંખ્યા પૂછી તો રાઈટ આન્સર કેટલો આવશે? 9. તો ગણિતમાં સ્પર્ધાત્મક પરીક્ષામાં નવું નવું જાણવા શીખવા માટે અમને એટલે કે WebSankul Officialને ફોલો કરો અને આનો જવાબ ઉલ્લીન કોમેન્ટમાં આપો.